હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બેસનના મોદક, જેમાં ચાસણી પણ નહીં લેવી પડે અને માવાનો ઉપયોગ કર્યા વગર આપણે ખૂબ જ ટેસ્ટી અને એકદમ સરસ નવી રીતથી આપણે બેસનના મોદક બનાવીશું. તો જો એની માટે આપણે પહેલાં ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈશું. એકાદ મિનિટ માટે આપણે શેકાવા દઈશું એટલે ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ જશે, એટલે એને સાઈડમાં ઠંડા થવા મૂકી દઈશું. અને એક વાટકો ઘી લીધું છે, એને અત્યારે અડધો વાટકો ઘી ગરમ કરવા મૂકી દઈશું. અને ઘી ગરમ થઈ જાય એટલે એક વાટકો બેસન લેવાનું છે આપણે, અને આ બેસનને આપણે શેકવાનો છે ધીમા ગેસ પર. જેટલી વાર વધારે ધીમા ગેસ પર આપણે બેસનનો શેકશું એટલો સરસ ટેસ્ટ આમાં આવશે મોદકમાં. એટલે આને ધીમા ગેસ પર આપણે એકદમ હલાવતા રહીશું એટલે જો કલર ચેન્જ થઈ ગયો છે. પછી આપણે જે બાકીનું ઘી બચાવ્યું હતું એ પણ નાખી દઈશું અને પાછા મીડિયમ ગેસ પર જ રહેવા દેવાનું છે અને એકદમ હલાવતા રહેવાનું છે. જેમ આ લોટ શેકાતો જશે એમ હળવો થઈ જશે એકદમ અને કલર પણ ચેન્જ થઈ જાય છે. જો ને આવી રીતે આપણે શેકતા રહેવાનું છે ધીમા ગેસ પર. શેકાઈ જશે એટલે ઘી છૂટું પડી જશે. અને ઉપરથી એક વાટકો ખાંડ નાખવાની છે. એક વાટકો બેસન લીધો હતો એટલે એક વાટકો ખાંડ નાખવાનું છે એના માપ પ્રમાણે, અને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને ખાંડ થોડી ઓગળી જાય પછી આપણે એમાં એક વાટકો થોડું ગરમ કરેલું દૂધ નાખવાનું છે અને દૂધ નાખી અને બરાબર મિક્સ કરવાનું છે. હલાવતા રહીશું એટલે બધું દૂધ છે એ આ ચણાનો લોટ એબ્ઝોર્બ કરી લેશે અને ફૂલી જશે લોટ એકદમ. જો આવી રીતે બધું એબ્ઝોર્બ કરી લેશે અને મીડિયમ ગેસ પર હલાવતા રહીશું એટલે જો એકદમ સરસ બધું મિલ્ક એબ્ઝોર્બ થઈ ગયું છે અને ઘટ્ટ બેટર બની ગયું છે આ. હવે આવી રીતે પાછું આપણે એને 1 મિનિટ માટે શેકી લઈશું. પછી જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કર્યું હતું એની ઝીણી કતરણ કરી અને એ પણ નાખી દઈશું અને થોડી વાર માટે હલાવી મિક્સ કરી અને રહેવા દઈશું. પછી જો આ બધું મિક્સ થઈ જાય એટલે આપણે એને સાઈડમાં એક પ્લેટ પર કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય, 5 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી હાથની મદદથી એકદમ મસળી લેવાનું છે આ બધા બેટરને. જેમ લોટ બાંધીએ એવી રીતના મસળીને લોટ બાંધીએ એવું કરી લેવાનું છે વ્યવસ્થિત, એટલે આપણા મોદક બનાવવામાં બહુ સરસ રહેશે, એક છૂટું નહીં પડી જાય. જો આવી રીતે બનાવી લઈશું. પછી મોદક બનાવવાનું મોલ્ડ લઈ લેવાનું છે અને એમાં આવી રીતના પ્રેસ કરી સાઈડની બાજુથી વચ્ચે બધી સાઈડ દબાવી અને આખું મોદકનું મોલ્ડ વ્યવસ્થિત પ્રેસ કરી અને ભરી લેવાનું છે. જો આવી રીતે તમે જોઈ શકો છો. ને પછી મોલ્ડને ખોલીશું એટલે એકદમ સરસ આપણો મોદક બનીને જો કલરફુલ કેવો આવ્યો છે, સરસ તૈયાર થઈ ગયું છે. તો જો આવી રીતે આપણે બાકીના પણ મોદકને બનાવી લેવાના છે એક પછી એક. જો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલા સરસ આ મોદક બનીને તૈયાર થઈ ગયા છે. બાળકોના પણ ખૂબ જ પ્રિય આ મોદક બની જાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.